નામ શાંતિલાલભાઈ ડેબાભાઈ વસાવા, રહે સામરપાડા, ડેડિયાપાડા. અને મારી સાથે ઘટના એ ઘટેલી છે કે હું ઘણા સમયથી હોટલ મેનેજમેન્ટ કરતો હતો. ચૂંટણી પ્રચાર દરમિયાન આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના નેતાઓ અને તેમના માણસો મારા હોટલ પર જમવા આવતા હતા અને હું પણ એ પાર્ટીની સાથે કામ કરતો હતો. ચૈતરભાઈ માટે મેં ઘણું કામ કરેલું છે અને એનો બિલ જે બાકી હતો એ મેં એક વખતે કીધું કે સાહેબ, મારું બિલ બાકી છે, જોઈ લેજો. તો એમણે મને કીધું કેટલું છે, એટલે અંદાજે જ મેં એમને પચાસથી સાઠ હજાર રૂપિયા મેં બોલ્યો છે. પણ એના પછી એક મહિનો હજુ લાંબુ પ્રચાર ચાલવાથી બીજો પણ બિલ વધારે થયો છે. પણ એ ભાઈને હું કહું છું તો એ કે તું પચાસ કહેતો હતો ને આજે કેમ આટલા બધા કાઢે છે ને, એવી રીતે વાત કરીને મારો ફોન કાપી નાખે. ઘણી વખતે મારા ફોનથી એ જ્યારે બિલની વાત આવે એટલે કાપી જ નાખે. એટલે મારા મગજની અંદર એક ગુસ્સો થઈ ગયો કે મારા મહેનતના પૈસા જોઈએ છે ને છતાં તમે ફોન કાપી નાખો છો. એવી રીતે પછી મારો ફોન રિસીવ જ નહોતા કરતા અને મેં અજાણ્યા નંબર પરથી ફોન કર્યો એટલે એમણે ફોન રિસીવ કર્યો. એટલે સ્વાભાવિક છે કે મારા મગજની અંદર ઉત્તેજના હતી અને મેં એમને ગાળ બોલીને વાત કરેલો છે. હું માનું છું કે મેં ગાળ બોલ્યો જ છે, પણ સ્વાભાવિક મારા મહેનતના પૈસા હતા એટલે ફોન નહોતા રિસીવ કરતા, એટલે મેં ગાળાગાળીથી વાત સ્ટાર્ટ કરેલી. અને પછી એ લોકોએ પછી મારા ઘરે રાતે સાડા દસ વાગે તારીખ સોળના રોજ એમણે પોતે અને દસ પંદર ગાડીઓ લઈને એ મારા ઘરે આવ્યા અને મારા ઘરે આવીને પછી મારી ગેટની સામે એમણે પોતાએ જ માર મારવાનું મને સ્ટાર્ટ કર્યું. મને આ પેટના નીચેના ભાગની અંદર લાત ઘૂસાથી માર્યો છે. અને પછી એ બીજા જે હાથે આવ્યા હતા એ લોકોને કે મારો હવે એમ કરીને બોલ્યા, એટલે પછી બધા મારા પર અચાનક તૂટી પડીને મને સખત માર મારતા મેં બેભાન હાલતની અંદર પડી ગયો. અને પછી મારા ઘરના એમ કીધું કે ચૈતરભાઈ, તમને બિલ આપી દેતા ગાળ બોલવાનો પ્રશ્ન જ નહોતો આવતો. તો મારા ઘરનાને પણ કહેતા હતા બિલ નહીં મળે, તમારાથી થાય તે કરી લેજો. આવી રીતે ધમકી આપીને પછી એ લોકો ગાડીમાં બેસીને જતા રહ્યા.
આ બાબતે તમે કોઈ લેખિતમાં રજૂઆત કરી છે કોઈને?
લેખિતમાં તો સાહેબ એમની સાથે જ ફરતા હતા અમે. તો મારે લેખિતમાં સૌથી પહેલાં તો જે માણસને મેં સહકાર આપ્યો છે એ જ માણસ મારી સાથે આવો વ્યવહાર કરે, તો મારે લેખિતમાં ડેડિયાપાડાના ધારાસભ્ય
એ નહીં, પોલીસ ખાતામાં કે કોઈ કલેક્ટરને એવું કંઈ?
ના, એના પહેલાં કોઈ એ નથી કરી અમે. પણ આજે અમે ડીએસપી ઓફિસની અંદર અમે લેખિતની અંદર અરજી આપેલી છે અને આજે અમે અહીંયા આવેલા છે રાજપીપળા. જે પ્રાથમિક સારવાર મેં દવાખાને લીધી છે અને અત્યારે પણ મારી તબિયત સારી નથી અને પેટના ભાગની અંદર દુખાવા મને બહુ જ પેન થાય છે, એટલે હું અત્યારે પણ અહીંયાથી જઈને દવાખાને જવાનો છું, દાખલ થવાનો છું. ના, ત્યાં અમે એટલા માટે કે એના પહેલાં પણ અમારા જે સાથી મિત્ર હતા એ લોકો આગળના સમયમાં પણ એવો ઘટના બનેલી ત્યારે અમે ફરિયાદ આપવાના હતા, તો એમણે ઉપરથી દબાણ કરીને ફરિયાદ ત્યાં નોંધવામાં નથી આવતી, એટલે મેં પછી ડાયરેક્ટ આજે રાજપીપળા એસપી સાહેબને ફરિયાદ આપેલી છે. માંગણી તો સાહેબ મેં હકને હકના પૈસા માટે આ રીતે કરેલું છે. હવે એ આટલા મોટા પદ પર બેઠા છે અને એમના માટે મેં રાત દિવસ મહેનત કરેલી છે અને આ રીતે સમાજની મોટી મોટો વાતો કરે છે કે અમે સમાજની સાથે સમાજની સાથે. તમે મારા જેવા એકદમ સશક્ત કાર્યકર્તાનું તમે એ નથી કરી શકતા, મને સાચવી નથી શકતા, તો સમાજને શું તમે સાચવવાના છે? બસ બિલકુલ મેં એમની સાથે ગયો અને જ્યારે અહીંયા જેલમાં હતા ત્યારે પણ અમે એ જેલમાં હતા અને એમના પ્રોગ્રામ સાકાર કરવા માટે કે ચૈતરભાઈ જેલમાં છે, એમને બધા મોટી સંખ્યા જે લાખોની સંખ્યા ઉમટેલી તે સંખ્યા ભેગી કરવામાં મારો યોગદાન ફાળો છે અને તે દિવસનું પણ ઇન્ટરવ્યૂ મેં આપેલું છે, તે પણ મારા પર વિડીયો છે.
હું સંજય વસાવા, શિવમ પાર્ક હોટલનો સંચાલક છું. એક બે દિવસ પહેલા વિડીયો વાયરલેસ થયો હતો કે શિવમ હોટલના પૈસા બાકી છે એમ કરીને કંઈક બનાવ બનેલો. એનું સંદર્ભમાં હું ખુલાસો આપું છું કે હું ઇલેક્શન દરમિયાન લોકસભાની અંદર આપના કાર્યકરો ત્યાં આવીને જમી જતા હતા, તો એનું જે કંઈ બિલ હતું પચાસ હજારની આસપાસનું, તે જે તે ટાઈમમાં સમયસર આપી દીધેલું છે. પણ પેલો વિડીયો વાયરલેસ થયો છે તેમાં આ બાબતની વાત થયેલી છે, તે અમારા એના હાથે કંઈ નિસ્બત નથી. કદાચ એ પોતાના અંગત પૈસા હોય અને એમને કંઈક બનાવીને કીધું હોય એ અમને ખબર નથી. બાકી અમારે એમના સાથે કંઈ લેવા દેવા નથી અને અમારું ચૂકવણું અમને મળી ગયેલ છે.
આપણે કેટલું એક બિલ ચૂકવવાનું હતું?
બિલ અમારે પચાસ હજારની આસપાસ આપવાનું હતું, પણ
હા, અને તમારા કારીગર શાંતિલાલભાઈએ માંગણી કેટલી કરી છે?
એમને બિલ એકચ્યુઅલી જે પચાસની આસપાસ હતું, પણ એમણે એક લાખ અઠ્ઠાવીસ હજાર સાતસો રૂપિયાની જેવી વાત કરી છે અને એના ખુલાસા પેટે અમારી પાસે બિલ બુકો ઓલરેડી છે જ, એટલે એટલું બધું બિલ નથી.
હમ. તો એક લાખ અઠ્યાવીસ હજારની જે માંગણી કરી છે એ હકીકત સત્ય છે કે ખોટી છે?
ના ના, એ એકદમ ખોટી છે. એ એમની કઈ જરૂરિયાત હોય ને એમને કઈ બનાવ્યું હોય એ બની શકે, બાકી એટલું બધું બિલ નથી. એ બિલ બુક અમારી પાસે ઓલરેડી છે જ અને એ પૂરું થઈ ગયું છે.
ઓકે, તમારા હોટલનું જે કંઈ ચૂકવણું હતું એ થઈ ગયું? ઓકે, ક્યારે થયેલું?
એ એ ભાઈ અમારે ત્યાં કામે હતા, એ દરમિયાન એમને ઉપાડ પેટે આમ તેમ ઘણા પૈસા અમે આપેલા અને વચ્ચેલા ઇલેક્શન મતલબ કે આ બાબત બનાવ બન્યો છે એની પહેલા એનું ચુકવણું થઈ ગયેલ છે. ના ના ના, એ બિલ તો સમયસર એ લોકોએ ચુકવણું કરી દીધેલું છે, આજે જે બનાવ બન્યો ને એની પહેલા.
ગઈકાલે આમ આદમી પાર્ટીના કાર્યકર એક શાંતિલાલ ડેબા વસાવા અને બીટીપીના જે બે હજાર બાવીસ વિધાનસભા અમારી સામે લડ્યા હતા બહાદુર વસાવા દ્વારા એક પોલીસ અધિક્ષકને એક ફરિયાદ આપવામાં આવી છે. ત્યારે જે સોળ તારીખે રાત્રે નવ ને પચાસ મિનિટે જે નંબર પરથી ફોન આવ્યો હતો અને જે શાંતિલાલભાઈએ ગાળામગાળી કરી હતી, એની હકીકત એવી છે કે શિવમ પાર્ક હોટલ, ગામ નિંગડ, તાલુકો ડેડિયાપાડા ખાતે શાંતિલાલભાઈ ત્યાં શાક બનાવવાના કારીગર તરીકે નોકરી કરતા હતા અને લોકસભાની ચૂંટણી દરમિયાન ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ જમ્યા છે એમ કરીને શાંતિલાલભાઈ અમારી પાસે બિલ લેવા માટે આવ્યા હતા અને પચાસ હજાર રૂપિયાનું બિલ હતું એમ કરીને જૂન મહિનાની અંદર જ પચાસ હજાર રૂપિયા મેં એમને ચૂકવેલા, ત્રીસ હજાર રોકડા લઈ ગયેલા અને વીસ હજાર એમની છોકરી સપનાના ખાતામાં અમે નાખ્યા છે ફોન પે કરીને. ત્યારે માત્ર ને માત્ર પૈસાના બહાને રાત્રે દારૂ પીને એમણે જે ગાળી ગોલોચ કર્યા તે દરમિયાન મારો ફોન લાઉડ સ્પીકર પર હતો, અમે જમતા હતા. મારા ઘર પરિવારે બધું કીધું કે ધારાસભ્ય થઈને આમની આપણે ગાળ સાંભળવાની છે. એ બાબતને લઈને મારા ત્યાંના આગેવાનો નરપતભાઈને ફોન કર્યો, મેં માધવસિંહને કીધું અને ત્યાંના માજી સરપંચશ્રીને કીધું અને એ લોકો ત્યાં એમને સમજાવ્યા અને આ ગાડી ગોલોચ કરવાના બદલે નવ વાગે આપણે ધારાસભ્યને જઈને મળીશું. ત્યારે એમણે ખોટી રીતે મારી હોટલમાં ચૈતરભાઈ એમના માણસો જમી ગયા એવી વાત કરી છે. હું લોકસભાની ચૂંટણી દરમિયાન એક કે બે દિવસ દરમિયાન જ હું ડેડિયાપાડા આવ્યો હતો અને ક્યારે એ હોટલ પર હું જમવા પણ નથી ગયો, છતાં એ શાંતિલાલભાઈ હોટલના બિલના નામે પચાસ હજાર રૂપિયા લઈ ગયા છે અને ફરી એક લાખ ને અઠ્ઠાવીસ હજારની માંગણી કરે છે, જે ગેરવ્યાજબી છે. અને શાંતિલાલભાઈ કહે છે કે અમને ઘરે આવીને ઢોરમાર મારે છે, એ પાયા વિહોણી વાતો છે. અને જે રીતના શાંતિલાલભાઈએ ગાળામગાળી કરી છે એના વિડીયો, એના સીડીઆર, એના મોબાઈલ એફએસએલ તમામ બાબતોને લઈને આજે અમે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને અરજી સુપ્રત કરી છે. યોગ્ય તપાસ થાય, હોટલના માલિક સહિત તમામની નિવેદન લેવામાં આવે તો ચોક્કસ સત્ય બહાર આવશે અને જે પણ જવાબદાર હશે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ અમે આજે માંગ કરી છે.